અને રાયોટિકનો ગુનો નોંધ્યો છે મોહમ્મદી નગરમાં લોકો વચ્ચે ધાર્મિક મુદ્દે ઝઘડો થયો હતો આ ઝઘડાએ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કોમના આવે જૂથના ટોળા સામ સામે આવી ગયા હતા અને પથ્થરમારો શરૂ કર્યો હતો પથ્થરમારા બાદ સમગ્ર વિસ્તારમાં ભાગ દોડ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો ઘટનાની જાણ થતાં જ બેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો હતો પોલીસે પરિસ્થિતિને લેવા માટે કાર્યવાહી કરી હતી અને બંને જેટલા લોકોને લીધા હતા જુલાઈ બે હાજર પચીસ ના રોજ રાત્રિના લગભગ દસ સાડા દસ ના સુમારે વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઉીંડી બજાર વિસ્તારમાં મદરેસા તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઈસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના સ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર આઠસો ત્રેસઠ તેમજ આઠસો ચોસઠમાં બીએનએસની કલ વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ મારામારી તેમજ બિગાડની કલમનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપી એક્ટ એકસો પાંત્રીસ પણ દાખલ કરવામાં આવી છે તેમજ બંને પક્ષે લગભગ પંદર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં શકીલ બિન હનીફના લગભગ સાત જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદ્રેસાના લગભગ દસ જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠામાં નવું પ્રભાવ ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે